હિયે સાઢ સારમ મેઘ મલારમ કરિવે હાલમ દલધારમ ક્યા નૃત્ય ધાદમ મયુર પુકારમ સદ્યસારમ મેઘારમ નહીં સંભારમ દુઃખ અપારમ નંદકુમાર હવે નિરખ્યાની કહે રાધે ન્યારી મેં બલિહારી ગોકુળ આવો ગિરધારી રે જીરે ગોકુળ આવો ગિરધારી. જય દ્વારકાધીશ મિત્રો. મિત્રો, એક દિવસ નારદજી પોતે તપ કરવા માટે હિમાચલ પર્વતની માલિપા તપ કરવા બેહી ગયા છે અને એમના તપના આધારથી દેવાજના રાજ એવા દેવરાજ ઇન્દ્રને એવી ચિંતા વ્યતીત થઈ કે આ ક્યાં મારું આ ઇન્દ્રાસન લઈ ન લે, આમનું તપ ભંગ કરાવડાવો. આવું એમણે વિચારતા એમણે કામદેવને કીધું કે કામદેવ, તમે જાઓ અને દેવર્ષિ નારદજીનું તપ ભંગ કરો. કામદેવે પોતાની કળાઓથી ઘણો બધો કામને પેદા કરી અને નારદજીને આ ધ્યાન ભંગ કરવા માટે ઘણો પ્રયાસ કર્યો, પણ કહેવાય છે કે એ દિવસે નારદજી પોતે પોતાના ધ્યાન મગ્ન રહ્યા અને કામદેવ ઉપર વિજય મેળવી લીધો. કામદેવને પોતે કીધું કે કામદેવ, મેં તમારી માથે વિજય મેળવી લીધો છે. અને ત્યાંથી પોતે અભિમાનમાં આવી અને સીધા શિવજી પાસે ગયા. શિવજી પાસે જઈ અને કીધું કે ભગવાન શિવ, કે હા, મેં આજે કેવું કામ કર્યું તમને ખબર? તો કે ના. તો કે મેં ધ્યાનમાં એવો મગ્ન બની ગયો કે મેં કામદેવ ઉપર વિજય મેળવી લીધો. મને સંસારની કોઈ તાકાત હવે મને ધ્યાન ભંગ ન કરી શકે. હું તમારી તોલે આવી ગયો. હે કે હું તમારી તોલે આવી ગયો. તમે પણ એક ધ્યાન મગ્ન થઈ જાઓ છો ત્યારે કામ, ક્રોધ, લોભ, મોહને તજી નાખો છો, એમ હું પણ આજે કામદેવ ઉપર વિજય મેળવીને આવ્યો છું. ભગવાન શિવજીએ કીધું, નારદજી ધીરા રહો, તમે વિષ્ણુ આગળ આ બધું ન કહેશો. કે હા, કે વિષ્ણુ આગળ ન કહેશો. ભોળાનાથને એમ થયું કે આ નારદજીને હવે પોતાના ઉપર અભિમાન આવી ગયું છે. પોતાને એમ થયું છે કે હવે પોતે મારા જેટલા મારા તોલે આવી ગયા છે અને મારાથી પણ ઉચ્ચ પ્રકારનું કાર્ય કરી શકે એવા છે. એમનું મન, એમનું તન એમના હાથમાં છે, એવું એમણે મનોમન અભિમાન કરી નાખ્યું છે. પણ જો વિષ્ણુ આગળ જઈને કહે તો વિષ્ણુ ભગવાન એનું અભિમાન ઉતારી નાખશે. પણ દેવર્ષિ નારદને ઘણું સમજાવે કે તમે વિષ્ણુ આગળ જઈને આ બધી વાતો ન કરતા.
પણ નારદજીને તો પોતાના ઉપર આમ અહંકાર તન મનની માલિપા હતો. એમને એમ થયું કે હું કામદેવ ઉપર વિજય મેળવી દીધો છે અને પોતે હડાડ કરતા સીધા નારાયણ નારાયણ કરતા વિષ્ણુ ભગવાન પાસે ભૂક્યા છે. વિષ્ણુ ભગવાન પોતે શેષાઈ નાગના ઉપર આસન વાળી અને બેઠા છે. શેષ નાગની છત્રફેણ એમની માથે ડોલી રહી છે અને એવામાં નારદજી આવ્યા અને નારદજીએ કીધું ભગવાન વિષ્ણુને કે હે ભગવાન, હું આજે કેવું પરાક્રમ કરીને આવ્યો તમને ખબર? ભગવાન વિષ્ણુ બોલ્યા, કેમ નારદજી, શું પરાક્રમ કર્યા તમે? તો કે મેં ધ્યાન ધરીને બેઠો તો કામદેવે એમની કામ લીલાને ઘણી બધી પ્રગટ કરી, પણ હું મારું ધ્યાન ભગ્ન ન થઈ શક્યો. મને આ સંસારમાં હવે કોઈ માણસ મને મોહિત ન કરી શકે. ભગવાન વિષ્ણુને એમ થયું કે નારદજીને પોતાના ઉપર અભિમાન આવી ગયું છે, એમનો અહંકાર ઉતારવો પડશે. એટલે અહંકારી માણસ સદાને માટે એમનું અહંકાર લઈને ફર્યા કરે છે. માટે નારદજીને આપણે થોડું કહી અને સમજાવી અને એમનું કેવું પણ નારદજી માને એવા ન હતા. એટલે એમણે એક યુક્તિ રચી. નારદજી ત્યાંથી નીકળી ગયા અને રસ્તાની માલિપા ભગવાન વિષ્ણુએ એક એવી માયાનગરી બનાવી અને એ માયાનગરીની માલિપા એક એવો રાજા અને રાજાની એટલી મોહિની સ્વરૂપ એવી કુંવરી, કે કુંવરી એવી મોહિની સ્વરૂપ, એનો શું વર્ણન કરવું, કેવું વર્ણન? હળદર વર્ણાય હાથ શોભે ચુડલાનો સાથ કરતા મનડાની વાત મીઠા ભાવે. હેવી રૂપાળી રાધાના નેણોમાં સળવળાટ કાળ જડે કમકમાટ થાય થાય. ચુંદડી શોભે ગુલાલ ટીલડીનો જળહળાટ ઝાંઝરનો જણજણાટ થાય થાય. હેવી પિત્તળ સી પિંડીઓમાં કડલાનો ખણખણાટ અંતરમાં પ્રીતનાદ થાય થાય, અંતરમાં પ્રીતનાદ થાય થાય, અંતરમાં પ્રીતનાદ થાય થાય. આવી રૂપ રૂપનું અંબાર આવી આ રાજકુમારીને જોઈ અને નારદજી પોતે એની માથે મોહિત થઈ ગયા. નારદજીને એમ થયું કે ઓહો, અખિલ બ્રહ્માંડના માલિક, શું તારી આ લીલા છે? એ સુંદરી ઉપર મોહી ગયા અને એમણે ભગવાન વિષ્ણુને જઈ અને કીધું કે હે ભગવાન વિષ્ણુ, મને તમારું રૂપ આપો. હા, કે મને તમારું રૂપ આપો. પણ કે નારદજી, તમારે મારું રૂપ લઈને કરવું શું છે? અરે કે આપો પ્રભુ, અહીંયા આ જે નગરી છે, આ નગરીનો રાજા અને રાજાની જે કુંવરી છે એની ઉપર હું મોહિત થઈ ગયો છું. હે કે હું મોહિત થઈ ગયો છું, મારે એના સ્વયંવરની અંદર જવું છે, મને તમારું રૂપ આપો થોડી વાર માટે. નારદજીને આમ સોળિયું છૂટતી હતી કે નારદજી ને કામ જીત્યાનું ઉર અહંકાર આયું. નારદજીને અહંકાર તો હતો, પણ જે આ વિષ્ણુ ભગવાનની આ માયા નગરી જોઈ અને નારદજી પોતે ભ્રમિત થઈ ગયા છે. પોતાના આમ શ્વાસો શ્વાસની માલિપા એક આમ સુંદરીના વિચારો એમને થયા કરે છે. એમને એમ થાય કે બસ સુંદરી જોડે મારે લગ્ન કરવા. અને ભગવાન વિષ્ણુએ એમને કેવું કર્યું ખબર? કે કંચન વરણી હે કાયા બનાવી, કંચન વરણી અરે કાયા બનાવી, મુખ તો વાંદરનું બનાયું રે. પ્રભુજીને એક દાડો હસવું આયું. ભગવાને પોતાને કંચન વર્ણની કાયા કરી દીધી અને મુખ એમને વાંદરનું લગાડી દીધું અને પોતે એ માયાવી નગરીની માલિપા જઈ અને સ્વયંવરમાં ગોઠવાઈ ગયા. એક તરફ ભગવાન વિષ્ણુ પણ એક રાજાનું રૂપ ધારણ કરી અને ત્યાં બિરાજમાન થઈ ગયા છે. આ કુંવરી પોતાનું સ્વયંવરમાં આવી અને હાર લઈ અને એક પછી એક રાજાઓને જોતી જોતી જતી જાય છે. પણ આ નારદજી જોડે આવી એટલે એને વગર હામું જોયા વગર જ એને વિષ્ણુ બાજુમાં બેઠા હતા રાજાના રૂપમાં, એ વિષ્ણુ ભગવાનને પહેરાવી દીધો હાર. અને જે નારદજીને જોઈ અને બધા રાજાઓ ખડખડાટ દાંત કાઢે છે કે આ અહીંયા હું કામ આવ્યા અહીં, કે આ તો જો. અને નારદજીને બધાને સામું જોઈને હસતા જોયા એટલે નારદજીએ કીધું, ભાઈ હું વાત છે, કેમ હસો અમારી સામું જોઈને? તો કે ભાઈ તમે કોઈ સ્વચ્છ જળની અંદર જઈ અને તમારું મોઢું જોવો. હા, કે સ્વચ્છ જળની માલિપા જઈ અને તમારું મોઢું જોવો પછી અહીંયા આવો. અને નારદજીએ પોતે સરોવરમાં જઈ સ્વચ્છ જળની માલિપા પોતાનું મોઢું જોયું તો વાંદરનું મોઢું છે. હા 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 હા. નારદજીને એમ થયું કે વિષ્ણુ ભગવાન મારી જોડે તમે દગો કર્યો. અને પોતે ત્યાંથી હડડ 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 કરતા આવ્યા અને ભગવાન વિષ્ણુને કીધું કે હે ભગવાન વિષ્ણુ, તમે મારામાં દગો કેમ કર્યો? જાઓ, હું તમને શ્રાપ આપું છું કે તમે મનુષ્યની અંદર મનુષ્ય યોનિમાં જહો અને તમે તમારા પત્નીથી એટલે કે નારીથી તમે વિખૂટા પડશો. કારણ કે મને આજે તમે નારીથી વિખૂટો રાખ્યો છે, તમે પણ નારીથી વિખૂટા પડશો અને તમારે એ વાંદરા જ કામ આવશે જેનું તમે મારામાં મોઢું લગાડી દીધું છે. ભગવાન વિષ્ણુને એ શ્રાપ રામ જન્મની અંદર લાગ્યો. એમને સીતાજી માતાનો લઈ અને પોતે વનવાસ ગયા હતા. વનવાસમાં પોતે માતા સીતાજીનું હરણ થયું એટલે પોતે પણ માતા સીતાથી વિખૂટા રહ્યા અને વાંદર લોકો એમની આ મદદ કરી હતી. એટલે કહેવાય છે કે નારદજીના શ્રાપના કારણે આ બધું થયું હતું. પણ નારદજીનો અહંકાર ઉતરી ગયો. પોતે કામ દેવ પર વિજય મેળવ્યો હતો ને, એ કામ દેવ પર વિજય મેળવ્યો હતો એ એમને કાંઈ રહ્યું નહીં. કારણ કે પોતે એ નગરીને, આ તો ભગવાન વિષ્ણુની બનાવેલી નગરી હતી, એ તો ત્યાં તરત પછી તો અલોપ થઈ ગયું, અદ્રશ્ય થઈ ગયું. પણ ભગવાન વિષ્ણુને એ શ્રાપ 100% લાગ્યો હતો અને પોતાનું નારદજીનું અભિમાન પણ ઉતરી ગયું હતું કે હારું, હું પણ મોહિત થઈ ગયો છું. કેવું કે નારદજીને કામ જીત્યાનું ઉર અહંકાર આહાયું, હર કહંચન વરણી હે કાયા બનાવી, કહંચન વરણી હે કાયા બનાવી, મુખ તો વાંદરનું બનાયું રે. પ્રભુજીને એક દહાડો હસવો આયો. હા, પ્રભુનું હસવું પ્રેમ કરીને ભક્ત હૃદયમાં પધરાયું. હર કાગ કહે છે આવારે નરનું, કાગ કવે છે હે આવારે નરનું, આવા ઘમંડ મિટાયું રે. પ્રભુજીને એક દહાડો હસવો આયો. મિત્રો, કહેવાય છે કે દુનિયાની માલિપા અભિમાન કોઈ પણનું હોય, ગમે એ માણસને એવું અભિમાન હોય કે હું આમ કરી શકું છું, હું આ કરી શકું છું, હું આની ઉપર વિજય મેળવી શકું છું, તો એ અભિમાન ભગવાન અખિલ બ્રહ્માંડનો માલિક કોઈક ના કોઈક રૂપે એક દિવસ એ અભિમાનને ઉતારી દે છે. માટે જીવનમાં કોઈ દિવસ આપણે અભિમાન કરવું જોઈએ નહીં. તો આ સાથે અહીંયા વાર્તાને સંપૂર્ણ કરીએ છીએ. જો તમને ગમી હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને પણ શેર કરજો અને અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા મિત્રો. જય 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 દ્વારિકાધીશ.